વડોદરા બિલ્ડરની ઓફિસમાંથી ચોરી થયેલું ડીવીઆર શોધવા ફાયર બ્રિગેડ કામે લાગ્યું. અંતે પોલીસે કબજે લીધું. ન્યૂ હેવન બિલ્ડિંગમાં બિલ્ડરની ઓફિસમાં જ કર્મચારીઓએ હાથફેરો કર્યો હતો. રોકડ 6.5 લાખની ચોરી કરીને સીસીટીવીનું ડીવીઆર પણ ઉઠાવી ગયા હતા. આરોપીઓની પૂછપરછમાં ડીવીઆર કમલાનગર તળાવમાં નાખ્યું હોવાની કબૂલાત કરી હતી. આજવા રોડ ન્યૂ હેવન એન્કલેવ બિલ્ડિંગમાં બિલ્ડરની ઓફિસમાંથી 6 લાખની રોકડ અને ડીવીઆર ચોરવાના ગુનામાં પાણીગેટ પોલીસે ઓફિસના બે કર્મચારીઓની રોકડા રૂપિયા 5.50 લાખ સાથે ધરપકડ કરી છે. બંને મિત્રો ઓફિસની ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરીને ડ્રોઅરમાંથી 6 લાખ ચોરીને સીસીટીવી કેદ ન થાય તે માટે ડીવીઆર પણ લઈ ગયા હતા. લોનના હપ્તા ભરવા આરોપીઓએ ચોરી કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આરોપીઓની ધરપકડ બાદ પોલીસે ચોરાયેલું ડીવીઆર શોધવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં આરોપીઓની કબૂલાત પ્રમાણે કમલાનગર તળાવમાં જ્યાં ડીવીઆર ફેંકવામાં આવ્યું હતું ત્યાં ફાયર બ્રિગેડની મદદથી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જોકે કલાકોની જહેમત બાદ ડીવીઆર મળી આવતા પોલીસે કબજે લીધું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આજવા રોડ બહાર કોલોનીમાં રહેતા હમજા મેમણ ન્યૂ હેવન એસોસિએટ નામની કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. તેમની હરીશ પેટ્રોલ પંપની બાજુમાં ન્યૂ હેવન એન્કલેવ બિલ્ડિંગમાં ધરાવે છે. બિલ્ડર 8મીએ સવારે સાઇટ પર હતા ત્યારે પિતાએ ફોન કરી ચોરી થઈ હોવાનું કહ્યું હતું, જેથી તેઓએ ઓફિસ જઈ તપાસ કરતા 6 લાખની ચોરી થયાનું જણાયું હતું. ઘટના બાદ પોલીસે તપાસ કરતા સલમાન સમીર ઘોરી તેમજ બખતાર ખાન ઉર્ફે નવાબ પઠાણની ધરપકડ કરીને ચોરીની રકમમાંથી 5.50 લાખની રિકવરી કરવામાં આવી હતી. ચોરી પકડાય નહીં તે માટે ઓફિસના ડીવીઆરની પણ ચોરી કરી હોવાથી પોલીસે ડીવીઆર જ્યાં ફેંક્યું હતું ત્યાં લઈ જઈને પંચકિયાસ કરીને કમલાનગર તળાવમાં આજે સવારેથી ડીવીઆરની શોધખોળ કરવા ફાયર બ્રિગેડની ટીમની મદદ લેવામાં આવી હતી, જ્યાં કલાકોની જહેમત બાદ ડીવીઆર મળી આવતા પોલીસે કબજે લીધું હતું.